આજ રોજ રાજમાર્ગ પર આર્કિટેક્ચર ઇન્ટિરિયર ડિઝાઇનનો એક્સપો રાખવામાં આવે છે. આણંદમાં પહેલીવાર આવો એક્સપો હશે કે તમે જો નવું મકાન બનાવતા હોય તો મકાનમાં ઈંટથી માંડીને ઇન્ટિરિયર પણ તમારે જે કંઈ બનાવવું હોય એનો પૂરો એક્સપો છે. તમે અહીંયા ફ્રીમાં આવી અને જોઈ શકો છો, એની માહિતી મેળવી શકો છો. નીરવભાઈ અને એમની ટીમે, મૃણાલ પટેલ ચેરમેન અને એમની ટીમે ખૂબ સારી મહેનત કરીને આ એક્સપો રાખવામાં આવ્યો છે. આણંદ જિલ્લાની જનતાને હું વિનંતી કરીશ કે આ એક્સપોમાં આવો, તમે જુઓ, તમે નિહાળો. તમારું ઘર બનતું હોય કે આવતા વર્ષોમાં તમે જો મકાન બનાવવાના હોય તો આ એક્સપોમાં આવી વિઝિટ કરો. તમને ઘરમાં જે જરૂરિયાત પ્રમાણેની, બજેટ પ્રમાણેની જે કંઈ વસ્તુઓ જુઓ છે એ વસ્તુઓનો એક્સપો રાખવામાં આવ્યો છે અને ખૂબ ખૂબ સારો રાખવામાં આવ્યો છે. અહીંયા ઇન્ટિરિયર ડિઝાઇનિંગ આર્કિટેક્ચરના સ્ટુડન્ટ પણ ખૂબ સારી મહેનત કરી છે, એમને પણ એક્સપોમાં ખૂબ સારી મહેનત કરી છે અને આ એક્સપો પહેલી વાર એવું હશે કે જેવો એક્સપો આપણે મહાનગરપાલિકામાં, દિલ્હીમાં, અમદાવાદમાં જીવતા હોય એવો એક્સપો આણંદ મહાનગરપાલિકા બનાવ્યા પછી પહેલી વાર છે. સૌ જનતાને, સૌને વિનંતી કરીશ કે આ એક્સપોનું વિઝિટ કરો.